આપે નરેન્દ્રભાઈ જવાબ આપે જોરદાર. અહીંયા પ્રમુખ છે, અહીંયા વોર્ડ 18ના અહીંયા હાજર છે હમણાં, બરોબર છે? આ કોનું અનાજ આવ્યું છે મને જરા કહેશો તમે?
હવે તું શાંતિ રાખ, હું કહું છું શાંતિ રાખ.
ના, તું શાંતિ રાખ. તું કરીને વાત નહીં કરવાની, તું કરવાની વાત નહીં કરવાની ખોટી. અત્યાર સુધી ક્યાં હતા તમે લોકો? ક્યાં હતા અત્યાર સુધી? અત્યારે નીકળી પડ્યા છો ફોટા પડાવવાનું બધું કરવા. અત્યારે અહીંયા ઓફિસરો જોડે બેનું કામ કરો છો તમે.
જવાબ નહીં મળે, જવાબ નહીં મળે.
શું કામ કરો છો? જવાબ નહીં જ મળે, કોઈને જવાબ નહીં મળે, સમજી ગયા?
ઓ કાકા, સપ્તગીરી મેડમ જવું છે ને?
કોઈને જવાબ નહીં મળે. અત્યારે અહીંયા કોર્પોરેટર આવીને બેસી ગયા. આ અનાજ કોનું છે? પ્રજાના રૂપિયાનું અનાજ છે. પ્રજાના રૂપિયાના અનાજને લઈને આ લોકો ફોટા પડાવે છે અહીંયા. અત્યારે સુરતથી ત્રણ ત્રણ ગાડીઓ આવી છે, ઓફિસર જોડે બેસી ગયા છે. ઓફિસર લાચાર છે, શું કરે? તો કે અહીંયાના સ્થાનિક કોર્પોરેટરો, કોઈ કોર્પોરેટર અત્યાર સુધી કોઈને મદદમાં આવ્યું નથી. અત્યારે એવું કહેવામાં આવે છે કે અમે મદદમાં નીકળ્યા છે. શું મદદમાં નીકળ્યા છો તમે? પ્રજાના રૂપિયે પ્રજાનું અનાજ લઈને તમે ક્યાં આપો છો, ક્યાં વગે કરો છો, કયા તમારા ઘરોમાં પહોંચતું કરો છો? અમને જરા જણાવશો તમે? અત્યારે હું જવાબ માંગી રહ્યો છું, જવાબ નથી આપી રહ્યા. અત્યારે ત્રણ ત્રણ ચાર ચાર ગાડી આવી છે. તમારે શું કહેવું છે મને ખબર નથી પડતી. તમારે તમારા અનાજ લઈ લઈને પોતાના ટ્રેક્ટરોમાં જઈને પોતાની કરી છે.
હવે શાંતિથી મારો જવાબ, તારે જવાબ જોવો છે ને?
શાંતિ રાખ. અને એનો જવાબ ના પાડી, તમે જવાબ આપવાની.
અરે આપું છું ને, અરે આપું છું ને, જે કર્યું છે તે આપું છું.
હું જવાબ આલો છો અહીંયા તમે એને હું જવાબ આપશો? હું જવાબ આપશો? હું કર્યું? આ લોકોના રૂપિયા ભર્યા ને તમે?
અરે રૂપિયાના તું શાંતિ શાંતિ, આ અનાજની વાત જો હજુ તો વિજય શાંતિ, વિજય આપું છું ને, આપું છું, અરે આપું છું ને, શાંતિ રાખ ને.
તમે લોકોના રૂપિયા ભર્યા કે નહીં? અનાજ કોનું? તમારું છે. અનાજ કોનું છે? અનાજનો જવાબ આપો મને. મારે અનાજનો જવાબ જોઈએ. આ અનાજ પ્રજાનું છે તો આપું છું, તો અત્યારે કેમ ના પાડી? પૂછો ભાઈ, આ એવું કે છે અમારું અનાજ છે.
પણ ભાઈ બધું તારી સ્ટાઇલ બંધ કર,
બોલો. ઓ ભાઈ, તારી સ્ટાઇલ એટલે હું ક્યાં માંગે છે?
જા, શાંતિ રાખ, શાંતિ રાખ.
તું ક્યાં માંગો છો? તમને જે માન આપીએ માન પ્રમાણે વર્તો, બરાબર છે?
બધા વિજય શાંતિ રાખ.
ખોટી વાત નહીં કરવાની.
તો તું કોંગ્રેસ નો છે તો તારી રીતે વળે.
મારી જો કોંગ્રેસ ભાજપ નથી ધંધા કરો છો.
હા,
હા, વેચાણ કરો તમે અહીંયાથી.
શાંતિ રાખ,
તમે કોને કોને બધું પૂરું પાડે કહો મને.
શાંતિ રાખ.
મને હિસાબ આપો, હિસાબ મને આપો પહેલા.
મને જવાબ તો આપું છું. અરે તને તું સાંભળ તો, અરે
કેમ હિસાબ નહીં આપતા?
પબ્લિકના રૂપિયે તમે
સાંભળ,
કેમ હિસાબ નહીં આપતા?
વેચો અને એમ કહો કે અમે સેવા કરીએ છીએ. આ સેવા કરો છો?
અમે સેવા ક્યાંથી સેવા કરો છો?
કોકના રૂપિયા આલીને, કોકના રૂપિયે, પબ્લિકના રૂપિયે
કોર્પોરેશનનું તમે ક્યાંથી વેચો છો? આપો લોકોને.
અરે આપું છું.
તમે વેચીને સેવા બતાવો છો.
લોકો પોતાના ટ્રસ્ટ દ્વારા ફરે છે.
અરે તે હું કર્યું? ચાલ જાને
ખિસ્સામાંથી કાઢવા પડે.
ના ભાઈ ના, ખોટી વાત નહીં કરો.
સેવા બતાવી હોય ને તો ખિસ્સામાંથી કાઢીને આમ નાખવા પડે.
ખિસ્સામાંથી કાઢીને કરો ને. લોકોના રૂપિયા ફર્યા કરો છો, લોકોના રૂપિયા તમે કામ કરો છો.
પબ્લિકના રૂપિયા, આ ટેક્સના રૂપિયા છે, તમારા નથી. અને તમે બતાવો છો આ બધું.
હા ભરવા તૈયાર છો?
અરે તમારે કોઈ કામગીરી કરી હતી તો
બધું સાંભળવા તૈયાર છે, બોલવાની
બંધ કર.
જ્યારે મંદિર મન કરવાની વાત નહીં કરવાની.
તાકાત છે.
આવું તમારી વાત તમારા ઘરોમાં કરશો, અમારી જોડે નહીં, સમજી ગયા? હા ભાઈ, આ અહીંયા જોઈ લો, આખું ભાજપ અહીંયા ઊભું છે.
આ કોર્પોરેટર આવી ગયા.
અરે, એક બોટ નથી આપી.
કેમ આ કોર્પોરેશનનું બોટ નથી?
એક બોટ આપી છે?
અરે, આખા વોર્ડમાં એક જ બોટ હતી.
એક બોટ નથી આપી સિંગલ.
કાલે મેં પૂછ્યું, બોટ ક્યાંથી? તમારા કોર્પોરેટર બોટમાં બેસી ભરતા હતા. ત્યારે ક્યાં ગયું ભાઈ?
ગઈકાલે વોટ્સઅપમાં એક પેકેટ
આખી એક પણ બોટ ઇમરજન્સીમાં મળી નથી.
ઇમરજન્સીમાં બોટ નથી આપી એક પણ. ઇમરજન્સીમાં એક પણ બોટ નથી મળી.
અહીંયા તમે જોઈ શકો કે અહીંયા કોઈ જાતની વ્યવસ્થા નથી. એમના કોર્પોરેટર બોટોમાં ફરતા હતા. એમના કોર્પોરેટર કોઈને કારણથી વિશ્વામિત્રી ધામ,
અરે, ડાયાલિસિસ વાળો જે માણસ હતો એને બહાર કાઢવા માટે અમે કેટલા ફાંફા માર્યા, એક સિંગલ બોટ નથી મળી અમને લોકોને.
વિશ્વામિત્રી ધામમાં 100 થી 150 લોકોને બહાર કાઢવા માટે ક્યારની અમે એ કીધી છે, વાત કરી, પણ તેમ છતાં કોઈને કાઢવા નહીં આવ્યા.
ફૂડ પેકેટ નથી પહોંચ્યા ત્યાં.
ભાઈ, ત્યાં જઈને ખાલી ફરી ફરીને આવે છે, હાથ ઊંચા કરીને ખાલી એટલું કે છે, આઈએ છે, આઈએ છે. કોણ ગયું મદદ કરવા? તમને આખું લિસ્ટ આપું મારી પાસે. લોકો અમને ફોન કરે છે, કેમ તમને ફોન નથી કરતા? તમે ખાલી ફરવામાંથી ઊંચા. હમણાં પણ જુઓ, સાહેબો જોડે ખુરશી પર બેસી ગયા છે, જાણે એમના બાપની ખુરશી હોય ને એ રીતે. પ્રજાના રૂપિયા તાગડ ધીંડા કરવા એ આ ભાજપ વાળાઓની નીતિ થઈ ગઈ છે. આ વોર્ડ 18નો પ્રમુખ આ જોઈ શકો છો, એને કામગીરી નથી પાડી, એના પોતાના નામની પાડી છે.
આટલા પાણીમાં અમે લોકોએ સેવા કરી છે આટલા પાણીમાં.
હવે એનું ઇલેક્શન આ વોર્ડ નંબર 18નો પ્રમુખ લડશે. આ રીતે તો ઇલેક્શન લડાતું હોય? અરે ભાઈ, ખાલી ખાલી આ રીતે બધું ઇલેક્શન ના લડાય. તમારે ઇલેક્શન લડવું હોય તો લોકોની ખરી અર્થમાં સેવા કરો. આ નીકળી નહીં પડવાનું.
ઉતાર ને ભાઈ, ઉતાર, ઉતાર, ઉતાર.
ખુરશી પરથી ઊભું થવું પડ્યું, પ્રજાએ બહાર નીકળવાની જરૂર છે. ઉતાર એટલે અહીંયા ઉભા રહો, ઉતારશે. અહીંયા ઉભા રહો, ઉતારો ભાઈ, આને ઉતારો.
તારી સ્ટાઇલ બંધ કર, તારી સ્ટાઇલ બંધ કર.
આને ઉતારવાની જરૂર છે. આની ઉંમર થઈ ગઈ. લાસ્ટ ટાઈમ પણ ફેંકી દેવામાં આવ્યો છે, પાછો ચાટીને પાછો આવ્યો છે.
તને હરાઈ તો દીધો, તને હરાઈ તો દીધો, શું છે હવે?
આ પાછળ પાછો ચાટીને પાછો જ. ભાઈ, અમે હાર્યા જ છે, અમે કબૂલ્યા છે.
હરાવાની વાત નથી, કામ કરવાની વાત
આ હાથની વાત
હાર
છે.
નથી.
જીત તો રહે ને,
કામ કરો,
સાહેબ, હરાવાની વાત કરશો જ નહીં તમે.
હાર જીત તો ગેમ હોય.
અત્યારે આમ
હરાઈ દીધો એવું નહીં કહેવાનું, હાર
હાથની વાત કરો છો
પબ્લિકની વાત કરો તમે સાહેબ.
જીત તો ગેમ હોય.
તમે કઈ રહો છો?
રહો છો એવી જ વાત સમજો.
ના, કઈ રહો છો?
ભારતની અંદર રહીએ છીએ,
ના, કઈ રહો
એટલે
ભારતની અંદર,
રહી રહ્યો છો એ
તમે
કઈ રહો
ભારતની અંદર.
દાદાગીરી કરો છો એટલે તમારા ઘરે આવશે
અહીંયા જ રહીએ છે, હે,
કઈ આગળ પર,
ને તમને દબાવશે.
અહીંયા જ રહીએ. મારે
ના કઈ આગળ
કઈ આગળ?
જેને સેવાની
એટલે
હરિધામ
જરૂર નથી,
તો પછી
ફ્લેટમાં હું રહું છું.
મારે કોઈ સેવાની
હા ભાઈ,
હરિધામ ફ્લેટમાં બોલાવો બધાને, મોકલવી
જરૂર નથી. આમ પબ્લિકની જરૂર છે.
સેવા કરવા વાળા
આમ પબ્લિકને
છે ટીમ તમારે,
માણસ ગમે ત્યાં રહી શકે છે.
તમે સેવા આપો.
મોકલવી છે,
હરિધામ ફ્લેટની વાત નહીં કરતો, તમે કઈ રહો છો એ મારે નહીં કશું તોડવું
ઘર તોડવા મોકલવું છે. હરિધામ ફ્લેટમાં રહું છું.
એક
ભાઈ, શાંતિ રાખો.
ના ભાઈ ના, એની ભાષા સુધાર.
તો પછી પણ એ પૂછે છો કઈ રહો છો એટલે, કઈ રહો છો એટલે શું આ
ઉંમર થઈ ગયા, સુધરો.
બસ,
રીતે વાત થાય?
ઉંમર પ્રમાણે વર્તતા શીખો. આ રીતે ના કરાય.
વિજય,
આ રીતે ઇલેક્શન લડાય, ચૂંટણી પતી હશે તો સંબંધ રાખું જ છું.
ચૂંટણી પતી જશે, સંબંધ રાખતા શીખ. તો હોશિયારી ના મારીશ.
અરે પણ
અત્યારે વોર્ડ 18 નો પ્રમુખ છે તું,
તારે
પેલા બીજા કાકા છે ને, પેલા રહ્યા, અરે કે મા ફાડે છે.
સમજી ગયો? વોર્ડ 18 નો પ્રમુખ છે તું, તારે જવાબદારી થાય છે. અહીંયા તું અહીં બેસું કરવા માંગે છે?
પણ ચારમાં તૈયાર છે તું તારું એક સાઈડ ઉતાર.
શું સાબિત કરે છે?
અરે પણ
શું સાબિત કરે તું? તું તારી તાકાત, તું એવું લોકોને એવું કહે છે ક્યાં રહે છે, એટલે તું લોકોને મારવા જઈશ?
અરે પટેલવાડીમાં જઈએ જા,
તું લોકોને ધમકી આપે છે?
મારવાની વાત છે. અરે જાણવા માંગે છે,
મારી નામ પણ કરીશ. તું હું ધમકી આપવા માંગે છે? બતાય. આ ઉભો તારા અમે ભાઈડો બહુ છે. બોલાય બચ્ચા છે ને, બોલાય તારા બચ્ચા સાથીઓ.
હોશિયારી ના માર ને.
અમે ચાલ જતો રે, બોલાય ખાલી એક જ આ કામ કરે.
સમજણ પાડી દઈશ કાલિયા.
અત્યાર સુધી પબ્લિકે જલ્દી દીધું, એ લોકો નેતા સમજવા માંડ્યા.
હા, અરે ઉભા રહો ચાલ ભાઈ, દાદાગીરી કરે છે, દાદાગીરી કયા બેસ પર કરે છે? એટલે માણસને પૂછવામાં આવે છે કે તું ક્યાં રહે છે, બોલ તું ક્યાં રહે છે? એટલે સામાજિક કાર્યકરોને તમે પૂછો ક્યાં રહો છો, એટલે તમે એટલા ધમકી આપો છો. આ ભાજપની ખુલ્લી ખુલ્લી દાદાગીરી, ભાજપની ખુલ્લી દાદાગીરી આ તમે જોઈ શકો છો. બે મિનિટ, બે મિનિટ સાહેબ, આમને અહીંયા પરમિશન છે અહીંયા બેસવાની?
તમે એટલું તો કમસે કમ હેલ્પ કરી શકો કે નહીં યાર?
એમને અહીંયા બેસવાની પરમિશન છે ખરી? સાહેબ, એમને બેસવાની પરમિશન છે અહીંયા? તમે ક્યાં બેસો?
અલ્લાહ હવાથી અમે બધી ટ્રેક્ટરોની વ્યવસ્થા કરાવી.
કયા બેસો? ભાઈ, આજે તમે
તમારી વ્યવસ્થા કરવાની શું જરૂર છે? અધિકારીઓ બેઠા છે, તમારે વ્યવસ્થા કરવાની જરૂર જ નથી.
તંત્ર નિષ્ફળ છે, તંત્ર નિષ્ફળ છે એટલે
તમે શું કરવા ફોટા પડાવવા આવી જાઓ છો અહીંયા આગળ?
મદદ કરવા, મદદ આજે મદદના બદલે તાઇફો કરવા આવ્યો છે તો તું ભાઈ તારે વળી
તમે તંત્ર નિષ્ફળ મદદ તો કરો ને, કરો ને. અલા ભાઈ, તું હું તાયફા કરે છે અમે નહીં જોતા? તું હું તાયફા કરે અમે નહીં જોતા? વાર્તા નહીં કરવાની ખોટી. તાયફા તાયફા, તમે તો પેલા ધમકી આપો છો. ભાઈ, તું ક્યારે છે એટલે તમે શું કરશો? શું કરશો?
બેટા તું
બેટા તું શાંતિ રાખીને હું કરીશ? હવે ઉંમર પતી ગઈ, આવી બધી ધમકી આપવાની નહીં.
પતી ગઈ. આ તો પતી ગઈ, લે તું જાને.
હા, જાને એટલે જાને હું ક્યાં નોકર છું?
તાના જલ્દી મીડિયામાં આપણે બધું.
હા, તો હું તો આપીશ જ હમણાં. આવશો મીડિયા પૂછશે પ્રશ્ન તમને.
હા, પૂછવા દે.
આ વોર્ડ નંબર 18 નો ભાજપનો પ્રમુખ, બરાબર છે, લોકોને ચારેમાં ધમકી આપે છે. હમણાં મને પણ ધમકી આપી ચુક્યો તમારી સામે કે હું જોઈ લઈશ, હું જોઈ લઈશ.
ઘર કઈ છે?
ઘર કઈ છે? આ ભાઈને એવું કહેવામાં આવે છે, ઘર કઈ છે?
ઘર કઈ છે કે
તું પાંચો આવ્યો છે રહેવા, સમજી ગયો?
પાપડનું ટોળું લઈને ભાઈ એને કાકા ઘર કઈ છે ભૂલી જશો તમે, તમારું ઘર ભૂલી જશો તમે કઈ.
હા, અરે કશું નહીં.
અને આપણને સમજાવે છે કે અત્યારે આવી પરિસ્થિતિમાં શાંતિથી કામ લો.
ના, હજી બધા મીડિયા વાળાને ભેગા કરો.
એટલે શાંતિથી કામ લેવાનું એટલે આવી રીતે શાંતિથી કામ.